આ પોસ્ટ ઓફિસના સામે આ ઘાણો છે તેલનો ને તેલનો ઘોડો. શું નામ છે આ ભાઈ તેલના ઘોડાવાળાનું ભાઈનું નામ?
હા, આવો બાબુ કાકા.
હા, રામ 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 રામ.
બાબુ કાકા ઘોડાવાળાના જૂનો ઘોડો હાઈટ વર્ષનો આપણો.
બાબુ કાકો ઘોડાવાળા જૂનો ઘોડો છે, સાઠ વર્ષથી ચાલે.
હા, સાઠ વર્ષથી ચલાવીએ આપણે.
અને ચોખ્ખું મશીન લાયા છે નવું.
આ નવું મશીન ચાઇનાનું લાયા છીએ મગફળી કે લીએ.
આ ચાઇના નવું મશીન લાયા છે. પછી આ બાજુ ઝટ ઝટ લાયા.
હા,
માજી ક્યાં ગામના છો?
હોય જ ના.
ગોયલ ને છો?
હા,
એટલે આ મગફળી તમે લઈને આવ્યા છો?
હોવે.
અચ્છા બી, તો આ બધું તો તેલ ઘટાવો છો ને, એટલે આ ચોખ્ખું ખાવા મળે તો તમે આટલા વર્ષ ટકી રે ના કે રાત્રે હું ખાતો હતો, આટલી ઘડા જારીએ ભગવાનના ઘરે ભેળો થઈ ગયો હોય.
હા, તેલ ઘટાવા. હા, ચોખ્ખું. હા, અમે તો આવું ભાઈ ત્રીસ વર્ષથી આવું ખસે.
હા, ધન્યવાદ. કરે આવું જ ખાવાનું.
હા
આપણું જાતિ ખેતી કરે, ખેતીનો અને હારા ઘોડાથી બનાવી.
હા, એ સ્વાદ ઓછું રાખે પણ આ
જો હા, આ ઘોડો જો, ચોખ્ખું તેલ તમને મળશે. જો તમને મગફળી લાવશો, જો કાકો, આ જો ચોખ્ખું તેલ દેખી લો, બરોબર?
તેલ દેખાડ. આ તેલ દેખાડ, તેલ આવું ચોખ્ખું તેલ નીકળે આ બધા. હા,
આવું તેલ મળશે તમને ચોખ્ખું, હાવ ચોખ્ખું, પ્યોર.
અને હા
મશીન સારું સારું છે. આ મશીન તો એકદમ ચોખ્ખું આપે છે ને.
હા, ચોખ્ખું આપે એકદમ ફિલ્ટર અને શુદ્ધ શુદ્ધ આવે, સો ટકા શુદ્ધ આવે એકદમ આનંદ, કોઈ ભેળસેળ નહીં.
હા, ફિલ્ટર હે સો ટકા તમારે દૂધ આવે છે. મગફળીનું તેલ, તલનું તેલ, સરસા, રાયડું, દરેક વસ્તુ તમારે ખેડૂતને પીલાવી હોય તો આવો, બરોબર?
સરસિયા, હા,
અને ચોખ્ખું ખો, ભેળસેળ વાળું ખાશો મત. બજારની અંદરમાં ગેલેરીએ ભરી ભરી ખરાબ તેલ રાખી અને આપણે ભદ્રાઈ ગઈ. અને આપણે શું ખબર પડે? પણ ઘોડા માથે આવો.
આ સરસિયાનું તેલ હે એકદમ.
આ સત્યાનું તેલ છે શેઠ.
આ હા, એકદમ ચોખ્ખું પ્યોર.
હા, આ આર્યુ સિંગ તેલ છે, આ ચોખ્ખું પ્યોર.
આ સિંગ તેલ હે. હા હા, અને આર્યું આ તલનું તેલ
મિત્રો, તલનું તેલ સ્પેશિયલ જોઈતું હોય તો પણ હું આવી જાજો. આ ઘોડામાં ચોખ્ખું પ્યોર તેલ તમને મળશે.
અને આ ટોપરાનું તેલ બી આપણે રાખીએ છીએ, ટોપરાનું.
અને જો ટોપરાનું તેલ પડે રાખીએ છે, જેમ કે કોઈને ઢોર માટે લઈ જવું હોય, કોઈને માથું સુપડા માટે લઈ જવું હોય તો ઘોને ચોખ્ખું તેલ તમને મળશે. મિત્રો જોજો, બજારની અંદર પણ ઠગાઈ જતા નહીં. જો આવો તો ઘોડા માથે આવજો. જો મરસું પડે,
મરચા બી મરચા બી ચોખ્ખા એકદમ દળીને આલીએ છીએ.
જો મિત્રો મરચું જો તમને ચોખ્ખું દળી આપશે, ભેળસેળ વગરનું.
હા, એકદમ ચોખ્ખું દળાય, ભેળસેળ વગરનું દળાય.
બીજે લોકો શું કરે, ઘંટીવાળા પથરા રાખી, પથરામાં મોટા મોટા ઢેપા, એટલે આપણા મનમાં કે મરસું દળિયાલ, પણ મને અડધો તો ઢેપા દળિયાલતા હોય, બરાબર? અને ઘેરે જઈને હોજવાને શું કહીએ કે કોકરા ચમ આવે? એટલે આ કોકરા તો મરસામાં આવે તો તમને કોઈ ખબર જ નહીં, પણ ચોખ્ખો મરસો તમે ગેરંટી એ તો લઈ લો. શેઠ, વાત તો ખરી ખોટી?
સાચી વાત, એકદમ સો ટકા તમારી વાત સાચી.
ઘેરી ફેમિલીને આપણે બોલાય ખોટું.
આપણે બધા સારું જ ખવડાવો.